હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણાને ઉકાળવાની ઝંઝટ વગર સાબુદાણા બટેટાની એકદમ સરસ સફેદ ક્રિસ્પી અને ખાવામાં સરસ પોચી ચકરી. આ ચકરીને આપણે ખૂબ જ ઓછા સમયમાં અને દાંત વગરના પણ ખાઈ શકે તેવી બનાવીશું. અને તમે એકવાર બનાવીને એકથી બે વર્ષ સ્ટોર પણ કરી શકશો. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં ક્રિસ્પી અને પોચી બટેટા સાબુદાણાની ચકરી બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ સાબુદાણા લીધા છે. સાબુદાણાને મેં સારી રીતના સાફ કરીને જ લીધા છે. હવે તેને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આ સાબુદાણાને સારી રીતના ધોવાના છે. આ રીતના હાથેથી ઘસીને બેથી ત્રણ વાર પાણીથી સારી રીતના ધોઈ લઈએ. તો મેં બેથી ત્રણ વાર પાણીથી સારી રીતના ધોઈ લીધા છે. હવે આપણે આમાં પાણી એડ કરી દઈએ અને આપણે આને ઓવરનાઇટ પલાળવાના છે. સાબુદાણાની ઉપર આ રીતના થોડું પાણી આવે એટલું પાણી એડ કરીને આપણે તેને પલાળવાના છે. અને સાબુદાણાને પલાળવા માટે વાસણ ખાસ મોટું લેવાનું, જેથી કરીને સાબુદાણાને ફૂલવાની જગ્યા મળે. હવે ઢાંકીને આખી રાત પલળવા દઈશું. સવારે સાબુદાણાને ખોલીને જોઈએ તો સાબુદાણા સરસ પલળીને ફૂલી ગયા છે અને સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. તેનો મતલબ કે સાબુદાણા સરસ પલળી ગયા છે. તો તેને હાથેથી છૂટા છૂટા કરી લઈએ. હવે આપણે આમાં ગરમ પાણી એડ કરીશું. પાણીને મેં પહેલાં જ ગરમ થવા માટે રાખી દીધું હતું. પાણી સારી રીતના ઉકળતું હોય ને તેવું ઉકળતું પાણી સાબુદાણામાં એડ કરવાનું છે. પાણીમાં ઉભરો આવે ને તેવું ગરમ પાણી કરવાનું છે. હવે ગરમ ગરમ પાણીને સાબુદાણામાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. આમ કરવાથી આપણે સાબુદાણાને કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ નહીં રહે. આ પ્રોસેસથી આપણે બટેટા સાબુદાણાની ચકરી મિનિટોમાં ઢગલા બંધ બનાવી શકીએ છીએ. ફરી આપણે થોડું ગરમ પાણી નાખીશું. સાબુદાણાની ઉપર પાણી આવી જાય એટલે કે સાબુદાણા પાણીમાં સારી રીતના ડૂબી જાય એટલું પાણી આપણે એડ કરવાનું છે. તમે જોયું ને મેં કેટલું પાણી એડ કર્યું છે તે. તો આખી રાત મેં સાબુદાણાને પલાળ્યા છે અને સવારે આ પ્રોસેસ કરું છું. હવે આને ઢાંકીને ત્રણથી ચાર કલાક આપણે ગરમ પાણીમાં રહેવા દઈશું.
બે કલાક થાય એટલે તેને વચ્ચે એકવાર હલાવીને ઉપર નીચે કરી લેવાના. ચાર કલાક પછી જોઈએ તો તમે જોઈ શકો છો સાબુદાણાનો કલર થોડો લાઇટ થઈ ગયો છે. તમને બતાવું કે આપણે જ્યારે સાબુદાણાને ઉકાળીએ અને કાચ જેવા થઈ જાય તેવા જ સાબુદાણા થઈ ગયા છે. તમને વિડીયોમાં નહીં દેખાતું હોય, તમને હાથમાં લઈને બતાવું તો જુઓ, આપણે ઉકાળીએ તેવા જ થઈ ગયા છે ને. તો હવે આને ઉકાળવાની બિલકુલ જરૂર નથી. સાબુદાણાને ઉકાળ્યા વગર પણ આપણી ચકરી સરસ સફેદ પોચી અને ક્રિસ્પી બનશે. એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં એડ કરવાનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં મેં બે નાના લાલ તીખા મરચાંના ટુકડા લીધા છે, તમે લીલા પણ લઈ શકો છો. સાથે એક ચમચી જીરું અને અડધી ચમચી મરી એડ કરીને તેને આપણે વાટી લઈએ. મોટા ટુકડા ના રહે તે રીતે આપણે તેને વાટવાના છે. જો મોટા ટુકડા વધારે રહી જશે તો જ્યારે આપણે તેની ચકરી બનાવીશું ત્યારે તે ફસાશે, એટલે આપણે તેને સરસ વાટી લીધા છે. હવે મેં અહીંયા પાંચસો ગ્રામ સાબુદાણાની સામે પાંચસો ગ્રામ બટેટા લીધા છે. બટેટાને મેં બાફીને ઠંડા કરીને તેની છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. હવે તેને આપણે ખમણીથી ખમણી લઈએ, જેથી કરીને બટેટાના મોટા ટુકડા ના રહે. જો આપણે મેશરથી મેશ કરીશું ને તો થોડા ટુકડા રહી જશે, એટલે તેને ખમણીથી જ ખમણી લઈએ. તો બધા જ બટેટાને ખમણીને તૈયાર કરી લીધા છે, તો તેને સાબુદાણામાં એડ કરી દઈએ. સાથે આપણે મસાલો વાટીને રાખ્યો છે તે એડ કરી દઈએ. જો તમારે ચકરીને પ્લેન બનાવવી હોય તો આ મસાલાને સ્કીપ કરી દેવાનો, અથવા મરચાંના એડ કરવા હોય તો જીરું અને મરી પણ એડ કરી શકો છો. મિક્સર જારમાં એકાદ ચમચી પાણી નાખીને તેને ધોઈને તે પણ એડ કરી દઈએ. હવે સ્વાદ અનુસાર સિંધવ મીઠું એડ કરીશું. આપણે ફરાળમાં ચકરી ખાવી હોય એટલા માટે સિંધવ મીઠું લીધું છે. મીઠું ખૂબ જ ઓછું એડ કરજો, કારણ કે ચકરી તળાશે એટલે ખારી જ લાગશે. સાથે આપણે બે લીંબુનો રસ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. લીંબુનો રસ એડ કરવાથી ચકરી આપણી સરસ સોફ્ટ અને સફેદ બનશે. અને આપણે એકદમ સારી રીતના મસળીને મિક્સ કરવાનું છે, એટલે સાબુદાણા બટેટાની સાથે થોડા મેશ થઈ જાય. હવે આપણે હાથેથી મેશ કરીશું, કારણ કે ચમચાથી હાથ જેવું મેશ નહીં થાય. છેક નીચેથી સાબુદાણાને ઉપર લઈને સારી રીતના મસળીને મિક્સ કરવાનું છે, એટલે સાબુદાણા પણ થોડા મેશ થઈ જાય. ખૂબ જ મસળીને આપણું સાબુદાણા બટેટાનું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આ ચકરી બે રીતે બનાવીશું. તો તેના માટે પિત્તળનો સેવ પાડવાનો સંચો હોય તેમાં આ રીતના એક સ્ટારની ચકરી આવે છે, તેને મશીનમાં ફિટ કરી દઈએ.
પછી તેમાં આપણે ખીચાને ભરી દઈએ. તો મશીનથી સરસ ચકરી નથી થતી, તે તૂટી તૂટીને થાય છે. છતાં પણ હું તમને બતાવી દઉં છું, તમને જે ફાવે તે રીતે તમે બનાવજો. મશીન ભરાઈ જાય એટલે તેને બંધ કરી દઈએ. હવે આપણે પ્લાસ્ટિકની બેગથી બનાવીશું. તો મેં મીઠાની કોથળી લીધી છે, જો તમારી પાસે પાઇપિંગ બેગ હોય તો તે લેવાની છે, પણ આ થેલી તો બધાની ઘરે હોય જ છે. આ સિવાય તમે દૂધની કોથળીથી પણ બનાવી શકો. થેલીને પણ ભરી લઈએ. ભરી લીધા પછી તેને આ રીતના થપથપાવીશું એટલે બધું જ ખીચું કોથળીમાં નીચે વયું જાય. પછી ઉપરથી ભેગું કરીને તેને નીચેની સાઈડ એક ખૂણો કટ કરી લઈએ. થોડો જ કટ કરવાનો છે, વધારે કટ નથી કરવાનો, નહીતર ચકરી જાડી થશે. તમને બતાવી દઉં, સરસ તેમાંથી ચકરી બનશે. તો પહેલાં તમને સંચાની બતાવી દઉં. તો અહીંયા પહેલાં મેં પ્લાસ્ટિક પાથર્યું છે, તેમાં જ આપણે ચકરી સુકવવાની છે. પણ તમે જુઓ, મશીનમાં ચકરી આપણી આ રીતના તૂટી તૂટીને થાય છે. જો તમને આ ફાવે તો આ રીતના પણ બનાવી શકાય, ટેસ્ટમાં કોઈ જ ફરક નહીં પડે, ફક્ત શેપનો ફરક આવશે. હવે આપણે પ્લાસ્ટિકની કોથળીથી ચકરીનો શેપ આપીશું. તો આ રીતના થોડું વધારે પ્રેસ કરતા જવાનું અને ચકરીનો શેપ આપતા જવાનું છે. તો આ રીતના એકદમ સહેલાઈથી થઈ જાય છે અને ઝડપથી પણ બની જાય છે. કોથળીમાં વધારે ખીચું સમાય એટલે એક વારમાં ઘણી બધી ચકરી બની જાય છે અને તેમાં ભરવી પણ ખૂબ જ સહેલી છે મશીન કરતાં. મને આ કોથળીથી બનાવવી સહેલી લાગે છે, તમને જે ફાવે તેનાથી બનાવજો. તો આ જ રીતના બધી જ ચકરી પાડી લઈશું. આ પ્લાસ્ટિકની બેગથી આપણી ચકરી ઝડપથી જેટલી બનાવવી હોય તેટલી બની જાય છે. તો બધી ચકરી પાડીને તૈયાર કરી લીધી છે. હવે આ ચકરીને બે દિવસ સુકવવાની છે. એક દિવસ પંખા નીચે અને બીજા દિવસે પલટાવીને તડકે સુકવવાની છે. બે દિવસ પછી તમે જોઈ શકો છો આપણી ચકરી સરસ સુકાઈ ગઈ છે. સુકવ્યા બાદ એકદમ પતલી અને નાની થઈ ગઈ છે. જ્યારે બનાવીએ ને ત્યારે જાડી લાગતી હતી, પણ સુકાઈ એટલે તે સંકોચાઈને પતલી થઈ ગઈ છે. તમને નજીકથી બતાવવું, થોડી નાની થઈ ગઈ છે. હવે આને તળીને તમને બતાવું. તો તેના માટે મેં તેલને પહેલાં જ ગરમ થવા માટે રાખી દીધું છે. તેલ સારું એવું ગરમ થાય એટલે ગરમ તેલમાં ચકરી એડ કરીને તળી લઈએ.
આ રીતના થોડી જારા વડે ઉપર નીચે ફેરવીશું એટલે તળાઈ જશે, એટલે તેને બહાર કાઢીને પ્લેટમાં લઈ લઈએ. તમે જોયું ને કેટલી સરસ ફૂલીને સફેદ દૂધ જેવી થઈ છે, ખાવામાં પણ સરસ સોફ્ટ બની છે. તો આ જ રીતના બીજી ચકરીને પણ તળી લઈએ. ચકરી તળતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તેલ સારું એવું ગરમ હોવું જોઈએ, પછી જ ચકરીને એડ કરીને તળવાની છે, નહીંતર ચકરી થોડી કઠણ બનશે. તો સાબુદાણાને કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ વગર એકદમ સોફ્ટ અને ક્રિસ્પી ચકરી બનીને તૈયાર છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. તમને એક ચકરીને તોડીને બતાવું છું, જરા પણ તેલ નથી, સરસ તેલ વગરની બની છે. તો ખૂબ જ ઓછા સમયમાં આ ચકરી બને છે, તો જરૂર એકવાર ટ્રાય કરવા જેવી છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ચકરી બનાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સાબુદાણાને ખૂબ જ મસળીને તેનું ખીચું બનાવવાનું છે, નહીંતર તમે ચકરી પાડશો ને ત્યારે ચકરી સુકાતા સુકાતા તે તૂટી જશે, કારણ કે આપણે સાબુદાણાને ઉકાળ્યા નથી એટલે તેને ખૂબ જ મસળીને ખીચું બનાવવું ખૂબ જ જરૂરી છે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.